iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સમાવિષ્ટ પહાડ નવીન આયુષ્યમાન આરોગ્ય પરમ ધનમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ અને પહાડ પ્રાથમિક શાળા નવીન મકાનનું પણ લોકાર્પણ આદિજાતિ અને શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડીંડોર હસ્તે કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં પહાડ આયુષ્યમાન આરોગ્ય પરમ ધનમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ અને પહાડ પ્રાથમિક શાળાનું નવીન મકાનનું લોકાર્પણ અને શિક્ષણ અને આદિજાતિ વિભાગના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડીંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં કાર્યક્રમની શરૂઆત પ્રાથમિક શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું અને મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાનો ફલારથી સ્વાગત કરવામાં આવ્યું. મુખ્ય મહેમાનો દ્વારા સીંગવડ તાલુકામાં સમાવિષ્ટ પહાડ આયુષ્યમાન આરોગ્ય પરમધનમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રિબિન કાપી ખુલ્લું મુકાયું હતું. મુખ્ય મહેમાનો દ્વારા આરોગ્યલક્ષી અને કાર્યક્રમ અનુસંધાને પ્રવચન કરવામાં આવ્યું હતું. જેમાં આદિજાતિ અને શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડીંડોર, DAHOD સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, પૂર્વ ધારાસભ્ય વિશાભાઈ ભુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ એસ ડામોર, દક્ષાબેન પરમાર, આરોગ્ય સમિતિ અધ્યક્ષ જિલ્લા પંચાયત DAHOD પાર્ટીના પ્રમુખ સ્નેહલભાઈ દરિયા, સીંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, તાલુકા પંચાયત સભ્ય સવિતાબેન હિંમતભાઈ અઠીલા, પહાડ ગ્રામ પંચાયતના સરપંચ નયનાબેન કંચનભાઈ મકવાણા, નામી અનામી આગેવાનો, કાર્યકરો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.